જોતા નીકળેલા એકવીસ વર્ષીય કાર ચાલકે ઓટો રિક્ષા ને ધડાકા બે ટક્કર મારતા દોઢ વર્ષીય માસુમ મોત કર્યું અને અન્ય ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા આ સમગ્ર ઘટનાના મજાવતા અકસ્માત બાદ લોકો દ્વારા કાર ચાલક ને પકડીને પોલીસ ના હવાલે કરવામાં આવ્યો હતો સુરતના આઝાદનગર વિસ્તારમાં રહેતા યોગેશ જે કલર કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે પરિવારમાં પત્ની અને એક સંતાન છે પત્ની રાધિકા વેશુ વિસ્તારમાં મોલમાં સફાઈ કામ કરતી હતી આજરોજ રાધિકા પોતાની દોડ વર્ષની પુત્ર વિધવતને સાથે રાખીને ઓટો રિક્ષામાં કામ પર જઈ રહી હતી ઓટો રિક્ષામાં ને ચાર મુસાફરો પણ સવાર હતા ત્યારે વેશુ ચોરી ચાર રસ્તા પાસેથી ઓટો રિક્ષા પસાર થઈ રહી હતી એ સમયે ન્યૂ વીઆઈપી રોડ તરફથી આવી રહેલ પાછળ કાર પાછળથી ધડાકા બે અથડાઈ હતી જેના કારણે ઓટો રિક્ષા પલટી ખાઈ ગઈ હતી અને હોસ્પિટલ પહોંચતા પહેલા તબીબોએ તેને મૃત જાહેર કરી હતી બાકીના ચાર ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા આ ઘટનામાં મોત થતાં સમગ્ર પરિવાર શોકમગ્ન બની ગયો પોલીસે અકસ્માત મોત નો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ